નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 19 જુલાઈ 2025ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4450 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. ઊંઝામાં આ રીતે વધઘટ સાથે વેપાર જોવા મળશે. અન્ય જણસીના ભાવમાં પણ આજે સામાન્ય વધઘટ નોંધાઈ રહી છે. જીરુમાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3400થી 4450 રૂપિયા, રાયડો 1273થી 1327 રૂપિયા, સુવા 1150થી 1450 રૂપિયા, ઈસબગુલ 1872થી 2470 રૂપિયા, અજમો 1035થી 2800 રૂપિયા, વરિયાળી 1075થી 3550 રૂપિયા અને તલ સફેદ 3535થી 1235થી 1960 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.